હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ ડાયરાને. તો કેમ છો બધા? આયો કે બધા મજામાં જશો ને ભાઈ? મોજમાં જ રહેવાનું, આપણા લોક જોતાય મોજમાં જ હોય. તો મિત્રો, અટાણે આપણે ઉવાબાપાના મંદિરે જવાનું છે, કારણ કે અટાણે લખવાની છે કંકોત્રી, કારણ કે આપણે 3, 4 અને 5 3 દિવસ આવે, છઠ્ઠા મહિના 3, 4, 5 તારીખે આવે. તો એનું આપણે બધું આયોજન છે, ઉવાબાપાનું બધી સ્થાપના બધું કરવાનું છે આપણે નવા મંદિરની. તો બધું હે તો 3, 4 અને 5 તારીખે હે બધું આયોજન કરેલું, 3 દિવસનું બધું હે. તો અટાણે આપણે કંકોત્રીનું લખાણ કરવાનું છે, તો મંદિરે જઈએ અને ત્યાં જઈને જ લોક કન્ટિન્યુ કરીએ. કોણ કોણ બધા એવા છે એ બધું બતાવું તમને.